કોઠારી સ્વામી વિવેક સાગર દાસજી, બાલાજી હનુમાનજી મંદિર, રાજકોટ. આજે હનુમાન જયંતિનો પવિત્ર દિવસ છે. આમ તો રાજકોટની ધર્મપ્રેમી જનતાને હનુમાનજી મહારાજ પ્રત્યેનો અનેરો ભાવ છે. લગભગ કોઈ બસો મીટર બાકી નહીં હોય જે હનુમાનજીનું મંદિર નહીં હોય, પણ સવિશેષ આ કરણસિંહજી હાઈસ્કૂલના કેમ્પસમાં જે બાલાજી હનુમાનજી મહારાજ છે એનો વિશેષ પ્રભાવ રહ્યો છે. અને કાયમી ધોરણે દર શનિવારે અહીંયા લગભગ એકાદ લાખ ભક્તો દર્શનનો લાભ લેતા હશે અને પંદર હજારથી વધારે લોકો શ્રીફળ ફોડી અને દાદાની શ્રદ્ધા માનતા એનાથી પોતાનો ભાવ વ્યક્ત કરતા હોય છે. આજે હનુમાન જયંતિનો પવિત્ર દિવસ છે. અહીંયા એકસો ને આઠ કુંડી યજ્ઞ એ સંપૂર્ણ થયો. બાલાજીના દાદાની ધજાનો પણ કાર્યક્રમ ચાલુ છે. અત્યારે અન્નકૂટનો કાર્યક્રમ આગળ પણ સાંજ સુધી દર્શન થશે. અત્યારે દાદાનો જન્મોત્સવ બહુ ભાવથી ઉજવાશે અને સાંજે મહાનિરાજનમ આરતી થશે. આજના હનુમાન જયંતિના પવિત્ર દિવસે ભગવાનને પ્રાર્થના કરી, બાલાજી દાદાને પ્રાર્થના કરી કે રાજકોટવાસીનું સર્વાંગી વિકાસ કરે અને તનથી, મનથી, ધનથી એમનું ધ્યાન રાખતા રહે એવી પ્રાર્થના.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.